શ્રાવણ મહિનામાં ઉપવાસ દરમિયાન આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, શરીરમાં એનર્જી જળવાઈ રહેશે. શ્રાવણ મહિનામાં લોકો સોમવારનું વ્રત રાખે છે, તો લોકોને વધુ દિવસો સુધી ફાસ્ટિંગ દરમિયાન કમજોરી અને થાક અનુભવાઈ શકે છે. તે દરમિયાન લોકોએ ભોજનમાં કંઈક એવી વસ્તુઓને એડ કરવી પડશે જે એનર્જીની સાથે સાથે બોડીને ડિહાઇડ્રેટ પણ રાખે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. આજે જાણીશું કે ઉપવાસ દરમિયાન કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. વ્રત દરમિયાન પોતાને હાઇડ્રેટ રાખો. એક્સપર્ટ અનુસાર લીંબુ પાણી, લસ્સી કે પછી કોકોનટ વોટરથી દિવસની શરૂઆત કરી શકો છો. શરીરમાં પાણીની અછત થવાના કારણે તમને કમજોરી, માથાનો દુખાવો, ચક્કર જેવી સમસ્યાઓ થઈ શકે છે. પરંતુ તમે બોડીને હાઇડ્રેટેડ રાખવા માટે આખો દિવસ ખૂબ જ પાણી પીશો તો તેનાથી આખો દિવસ હેલ્ધી અનુભવાશે. ફળો અને ડ્રાયફ્રૂટનું સેવન કરી શકો છો. વ્રતમાં એનર્જેટિક રહેવા માટે તમારે પૌષ્ટિક વસ્તુઓનું સેવન કરવું જોઈએ અને આ માટે તમે ફળો અને ડ્રાયફ્રૂટ્સનું સેવન કરો. તમે તમારી ડાયટમાં સફરજન, કેળા, ચીકુ, દ્રાક્ષ, જમરૂખ વગેરે ફળોને સામેલ કરી શકો છો. ડ્રાયફ્રૂટ પણ હેલ્ધી ફેટ, પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે. વ્રતમાં ડ્રાયફ્રૂટ ખાવાથી તમારું પેટ ભરેલું રહેશે અને કમજોરી પણ અનુભવશો નહીં. ત્રીજું, બપોરે દહીં ખાઓ. દિવસે પેટને ભરેલું રાખવા માટે દહીંનું સેવન કરો. દહીં પ્રોબાયોટિક ફૂડ છે જે શરીરની પાચન ક્રિયાને યોગ્ય રાખવામાં મદદ કરે છે. સાથે જ શરીરમાં પાણીની ઉણપ પણ રહેશે નહીં. વ્રત બાદ હેવી ફૂડ ન ખાઓ. વ્રત ખોલતા વખતે હેવી ફૂડનું સેવન ન કરવું જોઈએ. ઘણા લોકો સેવન કરે છે, તળેલા ફૂડનું સેવન કરે છે, ત્યારે આખો દિવસ સુસ્તી ભરેલો રહે છે. શ્રાવણ મહિનામાં તળેલા ખાદ્ય પદાર્થથી દૂર રહેવું જોઈએ. ખાંડ કે મીઠાવાળા ખાદ્ય પદાર્થોથી જરૂરી બચવું જોઈએ. સાથે જ આવું ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. વ્રત દરમિયાન હેલ્ધી અને ફિટ રહેવા માટે પૂરતી ઊંઘ લેવી પણ જરૂરી બને છે. ઊંઘ પૂરી ન થવાના કારણે તમને કમજોરી, થાક, ચક્કર કે માથાનો દુખાવો જેવી સમસ્યા રહી શકે છે. તો આ તમામ મુશ્કેલીઓમાંથી બચવા માટે છ થી સાત કલાકની ઊંઘ જરૂરી છે. સાથે જ પોઝિટિવ વિચારો અને રિલેક્સ રહો. થોડું થોડું ખાઓ. ઘણા લોકો વ્રત દરમિયાન આખો દિવસ ભૂખ્યા રહે છે અને પછી સાંજે એક જ વખતમાં જમી લે છે, પરંતુ આવું કરવાથી તમને આખો દિવસ કમજોરી અનુભવાઈ શકે છે. સાથે જ ગેસ, એસિડિટીની સમસ્યાઓ પણ થઈ શકે છે. વ્રતમાં તમને દિવસમાં એકવાર હેવી મિલ ખાવાના બદલે ત્રણથી ચાર વખત થોડું થોડું ખાવું જોઈએ. તેનાથી તમને ભૂખ પણ નથી લાગતી અને તમને થાક કે કમજોરી પણ નહીં અનુભવો. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.